નાગેશ્રી ગામમાં 108ના એમટી પ્રવીણભાઈ ભાણાભાઈ બાંભણિયા, જે નાગેશ્રી લોકેશન પર ફરજ બજાવે છે, તેઓને સારી કામગીરી બદલ હૈદરાબાદ ખાતે નેશનલ એવોર્ડ એનાયત કરેલ છે. નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પલાસ સાહેબ તેમજ નાગેશ્રી પોલીસ સ્ટાફ દ્વારા પ્રવીણભાઈ ભાણાભાઈ બાંભણિયાનું પુષ્પગુચ્છ તેમજ શાલ ઓઢાડીને 108ની ટીમનું સન્માન કરવામાં આવ્યું. રાજુલા તાલુકાના ચાંચબંદર ગામના તારીખ 20/8/2024ના રોજ ડિલિવરીનો કેસ મળ્યો. ત્યાં જતા પ્રસૂતાએ ઘરે જ બાળકને જન્મ આપેલ, પરંતુ જન્મતાની સાથે જ બાળકના શરીરના ધબકારા ન હતા તેમજ બાળક રડ્યું ન હતું. પછી બાળકને સીપીઆર આપી તેમજ કૃત્રિમ શ્વાસોશ્વાસ આપીને બાળકને નવું જીવન આપેલ છે. તે બદલ નેશનલ એવોર્ડથી હૈદરાબાદ ખાતે સન્માનિત કરેલ છે. નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પલાસ સાહેબ તેમજ નાગેશ્રી પોલીસ સ્ટાફ દ્વારા પ્રવીણભાઈ ભાણાભાઈ બાંભણિયાનું પુષ્પગુચ્છ તેમજ શાલ ઓઢાડીને નાગેશ્રી 108 ટીમનું સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટર જિગ્નેશ બારૈયા, જાફરાબાદ.